તળાજામાં મહાકાય અજગરનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાયું. દિવાસા ગામે સિંહણનું ડૂબી જતા મોત નીપજ્યું. જુઓ બંને સમાચાર એક સાથે. તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં અને શહેરમાં અવારનવાર અજગર જોવા મળે છે, જેને લઈને લોકોમાં હંમેશા ડર રહે છે. ખાસ કરીને દરિયાકાંઠા તેમાં શેત્રુંજી નદીના કાંઠાના વિસ્તારમાં અજગર મોટાભાગે જોવા મળતા હોય છે. પરંતુ આવા અજગર જ્યારે ગ્રામ્ય વિસ્તારમાં અથવા તો શહેરના રહેણાંકી વિસ્તારમાં આવી ચડે ત્યારે લોકોમાં ડર ફેલાતો હોય છે. તળાજા શહેરમાં અગાઉ પણ આવી રીતે અજગર જોવા મળેલ, ત્યારે આજે તળાજા શહેરમાં નગરપાલિકા દ્વારા ગટરનો કૂવો બનાવવામાં આવેલ છે, ત્યાં એક અજગર જોવા મળ્યો હતો. આ બનાવને લઈને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને જાણ કરવામાં આવતા તાત્કાલિક ફોરેસ્ટ વિભાગ ટીમ ઘટના સ્થળે દોડી જઈ અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ત્યારે સૌ કોઈ લોકોએ હાશકારો અનુભવ્યો હતો. જ્યારે બીજી એક ઘટનાની માહિતી મુજબ દિવાસા ગામે એક સિંહણનું કેનાલમાં ડૂબી જવાથી મોત નીપજ્યું. આ સિંહણ સવારે પાંચ વાગ્યે દિવાસા ગામના એક રહેણાંક મકાનમાં એક ડેલામાં ઘૂસી હતી અને સ્થાનિક લોકો દ્વારા ફોરેસ્ટ વિભાગને જાણ કરતા ફોરેસ્ટ વિભાગ કર્મચારીઓ દિવાસા ગામે પહોંચ્યા હતા. ડેલો તોડીને રેસ્ક્યુ કરી સિંહણને બહાર કાઢી હતી અને ત્યારબાદ તે સિંહણ ત્યાંથી જતા દિવાસા ગામ નજીક ભાગી હતી અને અકસ્માતે કેનાલમાં પડતા તેમના પગ ઘાંસમાં ફસાઈ જતા ડૂબી જવાથી મોત થયું હોવાનું સૂત્રોએ જણાવ્યું હતું. SATYA HAKIKAT તો પીએમ રિપોર્ટ અને તપાસ બાદ જ બહાર આવશે. રિપોર્ટ.